प्रार्थना है।
કે બોલિવૂડ હોલિવૂડના જમાનામાં જેમણે તમામ સનાતની યુવાનોમાં રાધારાણીનું નામ ગુંજતું કર્યું છે અને તમામ યુવાનો જેમને પોતાના આદર્શ માને છે, હા, એવા આપણા સૌના પ્રેમાનંદજી મહારાજ. મિત્રો, એક મીડિયા રિપોર્ટ પ્રમાણે કે પ્રેમાનંદજી મહારાજની તબિયત ખૂબ જ નાજુક છે. બસ આપણે વધારે શું કરી શકીએ, પણ એક દિલથી પ્રાર્થના જરૂરથી કરી શકીએ કે હે રાધારાણી, હે મારા દ્વારિકાધીશ, હજુ પણ આ દેશને આવા સાધુ સંતોની જરૂર છે કે જેમને તમામ યુવાનો સાંભળે છે, તો એમની તબિયત જલ્દીથી ઠીક થઈ જાય એવી પ્રાર્થના. જય દ્વારકાધીશ.
प्रार्थना है। आप लोगों के पास मोबाइल है, ये आपके गलत चिंतन के लिए बहुत बड़ी सहयोगी वृत्ति है। प्रार्थना है, आप मोबाइल से संसार मत देखिए। यदि आपको शांति चाहिए, यदि आप भगवान के मार्ग में चलने।